Hello guys, welcome to my vlog. આજની તમારી જે Surprise હતી ગાઈસ, એ તમને બતાવવા જઈ રહ્યો છું. તો જોયો તમને કેમ લાગ્યું, કેવું છે, શું નહીં. તો આ છે ભાઈ આપણી Surprise. ભાઈ, જે લોકોએ કાલનો વિડીયો જોયો હશે એમને ખબર પડી ગઈ હશે કે આપણી Surprise શું છે. પણ જે લોકો નવા હશે એમને Surprise ખરેખર સારી પસંદ આવી હશે. વસેરી છે ગાઈસ, સંધિ Pure અને 1 મહિનાની બચ્ચી છે. અને એની કન્ડિશન અને એને હાલાત જોઈને ભાઈ મારે એને પરચેસ કરવી પડી. અને એક નજરમાં જ મને ઘોડીની બચ્ચી પસંદ આવી ગઈ હતી અને અમે ડીલ ફાઇનલ કરી લીધી, કેમ કે એની માતા બહુ જ દુબળી અને અસ્થાયી રૂપે બહુ જ કમજોર હોવાના કારણે મને લાગ્યું કે બચ્ચાનો ઉછેર બરાબર નહીં થાય, બચ્ચાની હાઇટ છે, ગ્રોથ છે જે ઘટી જશે, એના કારણે મેં ત્યાં ન રાખી. બાકી જે આ વસેરીના ઓનર હતા એમણે 4 મહિના સુધીની આપણને ઓફર આપી હતી એમની માતાનું ધાવણ ધાવવા માટે બચ્ચાને, પણ આપણે ત્યાં નથી રાખી ગાઈસ. આપણે એને પરચેસ કરીને આપણી પાસે જ લઈ આવ્યા અને આપણે જ પોતે હવે આપણાના હાથથી એને ઉછેરીને મોટી કરવાની છે. એના લીધે આપણને એક ફાયદો છે કે ભાઈ એનો પ્રેમ આપણને મળશે ને આપણો પ્રેમ એને મળશે, અને એક નાના બચ્ચાની તેમ જ આપણે એની કેર કરશું અને એને સાચવીશું અને એની સંભાળ રાખીશું. અને વાત કરીએ બીજી ગાઈસ, તો કે હવે આવનારા વિડીયોની અંદર તમને બચ્ચાને કેમ મોટા કરવા, કેમ ઉછેરવા, કેવી રીતના ધ્યાન દેવું, કેટલી કાળજીઓ રાખવી, એ બધી જ તમને ખાનગીમાં ખાનગી વાતો જાણવા મળશે ગાઈસ, અને ઘણું શીખવા પણ મળશે. તો જે લોકો નવા અસવાર છે કે જે લોકો નવા પશુ પ્રેમીઓ છે અને જે લોકો નવા ઘોડાઓ લાવવાનું વિચારી રહ્યા છે, એ લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરેક વાતની જાણકારી મળે અને તમે પણ કોઈ પણ આવનારા મુસીબતોમાંથી દૂર રહો અને સારા એવા સેવચેત રહી અને તમે સારા એવા અશ્વ, અસવાર કે પશુઓને કાળજી રાખી શકો. અને વાત કરીએ ગાઈસ બીજી, તો કે જ્યારે પણ અમે વસેરી લેવા ગયા ગાઈસ, ત્યારે વસેરી એવી એડવેન્ચર જગ્યાએ હતી ગાઈસ કે જ્યાં બસ ફક્ત પશુઓ, પ્રાણીઓ અને જંગલી એરિયામાં કે સવારે છોડી દે અને સાંજે આખી રાત ચરે અને સવારે પાછા આવી જાય ખીલે. એનામાં શું છે કે કોઈ પણ જાતની પ્રકારનો ચારો કે ઘાસ કે લીલવણ કે એવું ખાવા મળતું ન હતું ગાઈસ. અને રહ્યા 8 મહિનાની બાબતમાં તો ભાઈ 4 મહિના ચોમાસામાં એમને કાંઈક લીલવણ ખાવા મળે, બાકી લીલવણ ખાવા મળતું નહોતું ગાઈસ. તો ઘોડાઓની કન્ડિશન બહુ જ ડાઉન હતી અને બહુ જ દુબળા, બહુ જ કમજોર હતા, જેના લીધે મેં મારું મન ના માન્યું અને હું આ બચ્ચી લઈ આવ્યો. હવે આપણે એને મોટી કરવાની છે ગાઈસ, અને કેટલી ટાઈમમાં, કેટલી માત્રામાં, કેટલા ટાઈમે એ દૂધ આપવું જોઈએ અને શેનું દૂધ આપવું જોઈએ અને કેવું દૂધ આપવું જોઈએ, એ પણ બધું અમે તમને આવનારા વિડીયોમાં જણાવશું ગાઈસ. તો જે લોકો નાની બચ્ચી લેવાનું વિચારી રહ્યા છે, સસ્તામાં સસ્તી બચ્ચી લાવી અને એનો ઉછેર કરીને એને મોટી કરી અને સારો એવો અસવાર બનવા માંગે છે કે સારી એવી લાઇનની ઘોડી બનાવવા માંગે છે કે સારી એવી ટ્રેનિંગ આપી અને બેસ્ટમાં બેસ્ટ અશ્વ બનાવવા માંગે છે, એ લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ.
લગીન મરી ગયો એરો.
કેમ તે એવી બહુ અમૂલ્ય જાણકારી તમને આપવાનો છું અને ઘણું શીખવા પણ મળશે ગાઈસ.
પેટ ભરાઈ ગયું બસ. આટલું જ દૂધ પેટ ભરાઈ ગયું. એક બાલટી.
અને વાત કરીએ બીજી તો કે આ બચ્ચીના હવે આવનારા તમામ
પેટ ભરાઈ ગયો.
એક ડબ્બી એક બાલટીમાં ભરાઈ ગયું.
વિડીયોની અંદર આપણે તમને જણાવશું કે આ વછેરી મેં કેમ પસંદ કરી, શું કામ પસંદ કરી અને એમાં શું ખાસિયતો છે અને એ બધું જ તમને જણાવશું ગાઈસ.
અડધી હતી નહીં. અને મરચી પીવે એની જ મજા આવે.
કોઈ પણ વાત તમારાથી છુપાવશું નહીં અને નાનામાં નાની બધી વાતો તમારી સાથે શેર કરવાના છીએ. તો જે લોકો મારા વિડીયોથી ઇન્ટરેસ્ટેડ છે, જે લોકોને મારા વિડીયો જોવા ગમે છે ગાઈસ, એ લોકોને એટલું જ કહું છું કે તમે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈને થોડો સપોર્ટ કરજો, જેથી કરીને મને પણ મજા આવે વિડીયો બનાવવામાં, ટાઈમ બગાડવામાં, તો કે તમારા માટે થોડું હું પણ થોડો ઇન્ટરેસ્ટેડ થઈ જાઉં ગાઈસ.
Pure સિંધી, my Sindhi, બાપે સિંધી, બે Pure સિંધી.
તો તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂર કરજો ગાઈસ, ઘોડી કેવી લાગી છે અને એની નાક નકશી કેમ છે, બાલભવનીની બિલકુલ ચોખ્ખી છે ગાઈસ, not problem.
જે ઘોડો છે ને એ કેટલી હાઈટ ખબર? લગભગ 62 આજુબાજુ. માં બટકી ખચ્ચર જેવી.
અને જય મંગળ.
આ છે આપણી Surprise Pure <laughs> સિંધી વસેરી, 1 મહિનાનું બચ્ચું છે ગાઈસ. અને હવે આપણે આને કેરફુલ એકદમ પ્રેમથી અને હૂંફથી એને મોટું કરવાનું છે. તો આવનારા તમામ વિડીયો હવે આના ઉપર જ બનશે. હજુ આનું નામકરણ બાકી છે, તો નામકરણ કરવા માટે હવે નેક્સ્ટ વિડીયો આવશે. અને બીજી વાત કરીએ તો ભાઈ બચ્ચું કેવું લાગ્યું છે કોમેન્ટ જરૂર કરજો. કેવું બોલે આબિદ? આબિદ કેવું બોલે? બોલતો એકવાર એકવાર એકવાર. <laughs> તો ભાઈ આ છે આપણી રાની. રાની કહીએ, લાડલી કહીએ, માનીતી કહીએ. હજુ પરફેક્ટલી એનું નામકરણ નથી થયો. કાલે લાયા છીએ, આજે બારે કાઢીએ. રિસ્ક છે, છૂટી મૂકી દીધી છે. હવે થોડી કેરફુલી એના સાથે ટ્રીટમેન્ટ દેવાનું છે. હજુ આપણાથી એને થોડો ભય છે, ડરે છે, કેમ કે જેવા એરિયામાં રહેતી હતી એ માણસોના સંપર્કમાં નથી અને પોતે ખાઈ મોટા થઈ અને ઓટોમેટિકલી સાંજે વાડામાં આવી જતા હોય એવી જગ્યાએ આનો જન્મ થયો છે. એટલે સમજી શકો છો ભાઈ કે ખાવા પીવામાં કાંઈ એટલું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નથી. સાધનોથી ડરે છે, માણસોથી ડરે છે, એટલે જ આપણે આને આપણા રીતે મેનેજ કરવાની છે. અને બહુ સરસ મજાની એવી વસેરી બની જશે ગાઈસ. Pure સિંધી છે એટલે હાર્ડની માર્ડની ટેન્શન નથી. બાકી જોઈએ શું થાય છે.
રાણો તો ભાઈ ભાગે છે મસ્ત મજાની વસેરી, અને થોડો ડર પણ લાગે છે એને. અને સામે છે આપણા ઘોડાઓ બે, પણ ત્યાં લઈ જવામાં રિસ્ક છે, લાતો માતો મારે. વછેરી નાની બચ્ચી છે એટલે એમનાથી અત્યારે દૂર જ રાખશું 3-4 મહિના, અને પાસે બાંધવામાં મજા નથી. બાકી તમે જોઈ શકો છો ભય અને ડર હજુ એના મગજમાં જેહનમાં ઘણો છે. આપણે ધીમે ધીમે એને ઓછો કરશું. બાકી વિડીયોને તમે સપોર્ટ કરજો ને જોવાનું ચાલુ રાખજો. અને વછેરી કેવી લાગી કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં ગાઈસ.